એ લોકો પેલા નીચે હતા, તો ત્યાંથી અમે સીધા ઉપર ગયા ખચ્ચર પર, ઘોડા પર. પછી ઉપર હજી અંદર એન્ટર જ થયા હતા, ટિકિટ લીધી, ફોટો પાડતા હતા. હજી 2 મિનિટ થઈ તો 2 થી 3 ગોળીનો અવાજ આવ્યો, તો અમને કંઈ ખબર નહોતી કે શું થાય છે. અમે બધે જોયું, પછી અચાનક જ પાછળ અમારી પાછળની સાઈડથી સાવ નજીકથી જ 2 થી 3 આતંકવાદી આવ્યા અને સીધી ફાયરિંગ કરવા લાગ્યા. બે કોઈને બી મારવા, અમને કોઈને માર પૂછતા એવું નથી જોયું કે કંઈ એને પૂછે છે તમારો ધર્મ કે એવું, મેં તો નથી જોયું. અમને પહેલાં એવું લાગ્યું કે આર્મીવાળા છે, ફાયરિંગ થતી હતી તો અમને એમ થયું કે એ આર્મીવાળા છે. જોયું તો એ કોઈને બી મારવા લાગ્યા હતા અને કંઈ બીજું કંઈ પૂછતા નહોતા, અને કોઈ આર્મીવાળું કે કોઈ સિક્યુરિટી ત્યાં હતી જ નહીં.
ટોપ બાઈક છે. બેટા, ઈ જે લોકો હતા ફાયરિંગ કરવા, એ કેવા હતા? એનો દેખાવ કેવો હતો? કપડા કેવા પહેર્યા હતા?
એક તો ના, એમાં એવું હતું, ઉપર જેકેટ પહેર્યું હતું અને નીચે કુર્તા ટાઈપ હતું અને બ્લેક કલરની ગન હતી મોટી.
દેખાવ આ કપડા પહેર્યા હતા.
દાઢી કેવું પહેર્યું?
હા, બિયર્ડ હતી અને એકદમ ગોરા હતું.
સોશિયલ media માં એવું પૂછવામાં આવે છે કે મઝહબ પૂછીને માર્યા હતા, એ સાચું?
ના, એ અમે સાંભળ્યું નથી એવું કાંઈ.
જો અમે જે જોયું તેમાં કોઈને કંઈ પૂછતા અમે જોયા નહોતા.
અમે એવું સાંભળ્યું નથી.
પછી અમને પાછળથી એવું કીધું કે તમે નીચે સૂઈ જાઓ, તો અમે જે બેન્ચ હતી ને એની નીચે સૂઈ ગયા હતા.
અહીં નીચે લપટાણે આવી ગયા હતા.
બેન, તમારું શું કહેવું છે?
ઓકે, thank
સરકાર દ્વારા કેવા પગલા લેવા જોઈએ?
ત્યાં તો એવું કહે છે કે 12 તારીખે કંઈક 4 પાકિસ્તાની ત્યાં પહેલાંય પકડાણા હતા, તો ત્યાં આર્મીવાળા કેમ નહોતા? કેમ સિક્યુરિટી ત્યાં નહોતી? ત્યાં હોવી જોઈએ ને.
ઓકે.